નમસ્કાર ગુજરાત. દિવાળીની બધા મિત્રોને હાર્દિક શુભકામનાઓ, હાર્દિક શુભકામનાઓ. અને આજે તો પાછી કાળી ચૌદશ. કાળી ચૌદશ એટલે આપા ખેતલાનો જન્મદિવસ. અને આપો ખેતલો આજની રાતે નીકળ્યો તો અને હવારે બહાર નીકળ્યો તો આજે જન્મો તો આપો ખેતલો. હા, 9 લાખ લોબડિયાળી આયુનો આગેવાન કહેવાય આપો ખેતલો. 1.5 મિનિટ આપણે આપી દઈએ માતાને, માતા આવી જાય પછી કાર્યક્રમ ચાલુ કરીએ. જય હો જામનગર ને જય હો રિલાયન્સ, બરોબર ને? અને તઈએ અલગ ઓલા ઝીલણિયા ગવાતા. અત્યારે તો હું બધા ડીજે ને પેડ ને બધું આવી ગયું હે, પણ જઈએ જૂનવાણીમાં આપા ખેતલાના ઝીલણિયા ગવાતા ને એ તો બહુ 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 રૂડા લાગતા. ઘોડામાં ખીચડી ને તલવટનો પીંડો રાજા, ખેતલિયો જુવારવાને જાવું મારા રાજા હો ભાઈ. એવા બધા આપાના ઝીલણિયા ગવાતા. અને ગામની બાયુ અને આપણા ઘરની બેન દીકરીઓ બહુ ભાવથી આપા ખેતલાને પૂજે. 2 મિનિટ આપણે માતાને આપી દઈએ ખાલી, વધારે આજે ટાઈમ નથી લેવાનો. આજે કાળી ચૌદશ છે, અમારે પણ અમારી માતાનું હવન છે આજે. પછી કાર્યક્રમ કરી દઈએ ચાલુ. દોઢ દોઢ મિનિટ મિત્રો, લાગતા વળગતા અને જે લોકો મારી બહુ રાહ જોતા હોય ને આવી જાય ને, એટલે કાર્યક્રમ કરી દઈએ ચાલુ. આવી જાવ દત્તભાઈ રાદડિયા, પિયુષભાઈ રાદડિયા, માતા માતા કિશોરભાઈ વાલાણી પધારો, વિપુલભાઈ, દત્તભાઈ પધારો, ભાવેશભાઈ કોરાટ પધારી જાવ, કિશોરભાઈ વાલાણી આવી જાવ. આજે આપણે સ્પેશિયલ છે અને પ્રૂફ વાળો. હા, આમ જો, આમ જો બતાવી દઉં તમને, એમ ન થાય કે આ બની. આમ જો અગાઉ આમાં ખોલીને જ બેઠો છું તમ તારે અગાઉ. હા, તમને વ્યવસ્થિત પ્રૂફ બતાવવાના છે ભાવેશભાઈ ઉમરેટિયાને, બરાબર છે સરવૈયાભાઈ, વ્યવસ્થિત આજે પ્રૂફ બતાવશું. ચાલો, જાજો ટાઈમ નથી લેવો, બહુ ટાઈમ વયો ગયો છે. માતા આવી ગયા છે, કન્ફર્મેશન આવી ગયું છે, બરોબર? ચાલો રેડી, દેખાય છે ને હવે મારું મુખડું? બરોબર? ધાર્મિકભાઈ પરમાર પધારો, દેવભાઈ આહિર પધારી જાવ તમ તારે, બરોબર? કાલનો ઓલા પરમ દિવસનો વિડીયો જોયો, જામનગરની અંદર જે મહેનતો ચાલે છે ને જામનગરની અંદરના જે પ્રવાસો ચાલે છે એમાંથી થોડુંક હું લઈ આવ્યો છું, એ હું તમને પીરસું. આપણે શમશાનવાળી વાત હતી ને શમશાનવાળી વાત આપણે થોડીક અધૂરી રહી ગઈ હતી, એની હું તમને વાત પૂરી કરી દઉં કે શમશાન બાબતે જાહેર હિતની પિટિશન થઈ હતી. કોઈના મનમાં એવો ફાકો હોય કે અહીંયા શમશાન નહીં બને અને આ મુદ્દો હાઈકોર્ટમાં નથી ગયો, તો ઈ વાતના મમરા, બરોબર? શમશાન મુદ્દે પિટિશન થઈ છે. પિટિશન નંબર છે 71/2022. હાઈકોર્ટમાં પિટિશન દાખલ થઈ 29/6/2022 ના રોજ અને ઈ પિટિશનની અંદર હાઈકોર્ટની અંદર 33 તારીખ પડી ગઈ છે, બરોબર? અને નેક્સ્ટ તારીખ છે 28/11/2025, જે હું તમને ઈ પિટિશન બતાવું, બરોબર? આ પિટિશન બરોબર? હું ફ્લેશ કરું, થોડીક દેખાય ને તમને, બરોબર? જો આ પિટિશન છે, બરોબર છે? High Court of Gujarat at Ahmedabad, બરોબર? પ્રભાબેન મુરજીભાઈ રાણપરિયા વીસ સ્ટેટ ઓફ ગુજરાત, બરોબર? જે આમાં બધુંય જોડેલું છે ને બધુંય કમ્પ્લીટ છે, તમે જોઈ શકો છો, બરોબર? આ છે ઈ જાહેર હિતની પિટિશન, બરોબર? આ બધી દાખલ થઈ છે હાઈકોર્ટની અંદર. તમારા લાયક આવે ને તો તમને બતાવું. હા, રેડી. બસ આનાથી તમને ખબર પડી જશે કે હા, આ પિટિશન થઈ છે, બરોબર? અને પિટિશનના નંબર છે આપણે અહીંયા હશે. આ રેડી, બરોબર? એટલું તો ઘણું તમારા માટે તો, બરોબર? ઈ જાહેર હિતની પિટિશન થઈ, બરોબર? આ બધો કાર્યક્રમ થયો અને બધી આ જાહેર હિતની પિટિશન થઈ ગઈ છે, બરોબર? અને એમાં માનનીય જજ સાહેબ છે શ્રી સુનીતાબેન અગ્રવાલ સાહેબ, એની પાસે આ મેટર ચાલે છે જામનગરના સમસાન, બરોબર? હવે તમને પ્રશ્ન થતો છે કે આ પ્રભાબેને હાઈકોર્ટની અંદર પિટિશન હું કામ કરી, બરોબર? તો પ્રભાબેને એટલે પિટિશન કરી કે પિટિશન થઈ 12/9/2019 ને જામનગર મહાનગરપાલિકાએ 12/9/2019માં એક ઓર્ડર જારી કર્યો હતો. એ ઓર્ડરનું પાલન કરાવવા માટે આ પિટિશન થઈ. અને ઈ ઓર્ડર શું હતો, બરોબર? ઈ હું તમને ઈ ઓર્ડર બતાવું, બરોબર? જો આ છે એ ઓર્ડર, પ્રાંત અધિકારી કચેરી, જામનગર શહેર, જામનગર શહેર, તાલુકો જામનગર, બરોબર? આ બધું તમે, હા, જામનગરમાં રેસ નંબર 964ની 1/2/2018 જે હિન્દુ સ્મશાન કામે જમીન નીમ કરવા સિટી એન્જિનિયર શ્રી જામનગર મહાનગરપાલિકા જામનગરે વંચાણ પાટના પત્રથી માંગણી કરેલ છે, બરાબર? તો પછી સવાલવાળી જમીન હિન્દુ સ્મશાન માટે નીમ કરવા બાબતે આરોગ્ય વિભાગની દ્રષ્ટિએ આ જગ્યાની જોઈન્ટ પૂર્વક તરફ બિનખેતી થયેલ જમીનોમાં આવેલા હોય તેમજ પશ્ચિમે જોઈન્ટ નદી આવેલી હોય, જેથી ધારા ધોરણ મુજબ નિયંત્રણ અંતર રાખી ભવિષ્યમાં પ્રદૂષણ તથા પોલ્યુશન ન થાય એ રીતે લોકોનું આરોગ્ય જોખમાય નહીં અને તેવા પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ગાઈડલાઈન અનુસાર નીમ કરવામાં આવે, એમાં વાંધા હરકત સરખું ન હોવા વંચાણ 6 ના પત્રમાં હકારાત્મક અભિપ્રાય આપેલો છે, બરાબર? કેવો હકારાત્મક અભિપ્રાય આપેલો છે? એટલે આપણે બોલો રામા પીરની જય, બરાબર? મહાનગરપાલિકાએ સ્મશાન પાસ કરી દીધું હતું. આ પછી આપણે શું કહેવાય, એમાં ઘણી કાર્યક્રમો થયા હતા. 8/8/2008 ના મહાનગરપાલિકાએ કમિશનરને અરજી કરી કે અહીંયા સ્મશાન બનાવો, બરોબર? જોયું ને તમે આ બધું? હા, સ્મશાન બનાવવા માટે, બરોબર? રેવન્યુ ખાતાએ રિપોર્ટ આપી દીધો તો માપણીનું કામ ને આન તેન બધું પૂરું થઈ ગયું હતું. ગાંધીનગરથી પણ અભિપ્રાય આવી ગયો હતો, નાના ભાઈને સ્મશાન બનાવો એ બરોબર છે, બરોબર? પોલીસનું પંચ રોજ કામ પણ પૂરું કરી દેવામાં આવ્યું હતું. પોલીસે પણ આજુબાજુના લોકોને પૂછી લીધું કે જો ભાઈ સ્મશાન બને છે ને તમામના નિવેદનો એ લઈ લીધા હતા, બરોબર? પછી જામનગર આ બધું કમ્પ્લીટ તમે બધા આગલા વિડીયોમાં સાંભળ્યું. હવે આ પિટિશનની અંદર હાઈકોર્ટની અંદર તારીખ પડી.
તારીખ પડી એટલે જામનગરના મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર ભાવેશભાઈ જાનીએ હાઈકોર્ટમાં એક એફિડેવિટ રજૂ કર્યું, બરાબર? અને ઈ એફિડેવિટમાં એવું કીધું કે જામનગરમાં 3 સ્મશાન છે, બરાબર? એક નાગના ગેટ પાસે, એક મોમાઈનગર પાસે અને ત્રીજું 2022માં નાઘેરી ગામની બાજુમાં લેર તળાવ પાસે મહાનગરપાલિકાએ ત્રીજું સ્મશાન બનાવ્યું. આવું એફિડેવિટ કરી અને હાઈકોર્ટની અંદર પ્રદર્શિત કરવામાં આવ્યું મિત્રો, બરાબર? જોજો આ ડેપ્યુટી કમિશનરના કાર્યક્રમો જોજો. એટલે હવે આટલા સ્મશાન જામનગરની અંદર હોવાથી હવે સ્મશાનની જામનગરને જરૂર નથી, બરાબર? આવું સ્પષ્ટ રીતે કહી દેવામાં આવ્યું. આવું એને ડેપ્યુટી કમિશનર હાઈકોર્ટની અંદર આવું લખાણ આપી દીધું, બરાબર? હવે ભાવેશ જાનીએ જી એફિડેવિટ હાઈકોર્ટની અંદર રજૂ કર્યું હતું, બરાબર? એટલે પ્રભાબેન દ્વારા જામનગર મહાનગરપાલિકામાં એક આરટીઆઈ માંગવામાં આવી કે જી જાની સાહેબે જી હાઈકોર્ટને લખીને દીધું હતું ને એના બેઝ ઉપર આરટીઆઈ માંગવામાં આવી કે ભાઈ લેર તળાવની બાજુમાં બનેલ સ્મશાન કેટલા રૂપિયાનું બનાવ્યું અને તેનો મેનેજમેન્ટનો ખર્ચો કોણ કરે છે, બરાબર? એમાં બીજો મુદ્દો હતો કે લેર તળાવની બાજુમાં આવેલ નાઘેરી ગામની બાજુમાં આવેલ લેર તળાવ પાસેના સ્મશાનમાં કેટલા લોકોની અંતિમ ક્રિયા થઈ, આવું પણ એમને માહિતી આપો, બરોબર? આવું બધું આરટીઆઈ દ્વારા જામનગર મહાનગરપાલિકા પાસે માંગવામાં આવ્યું, બરોબર? એટલે આ બધાય ઉપરથી તમે સ્પષ્ટ કરો કે ભાવેશ જાનીનું હાઈકોર્ટની અંદર આવું નિવેદન દેવું, બરોબર? અને એની આરટીઆઈ પ્રભાબેન દ્વારા કરવામાં આવી, એનો હું તમને જવાબ સંભળાવીશ, બરોબર? આ બધું જોયું, આમાં ચોખ્ખે ચોખ્ખું જો પ્રૂફ પુરાવા અગાઉ બતાવું છું. બધાને પ્રૂફ થી બહુ મજા આવે છે ને, મને બહુ મજા. હવે અમુક લોકો બચી જવાના હતા ને હવે એ ગયા, પ્રૂફમાં જ બધાને નામ આવે, કારણ કે એક જોડીની અંદર ચાર ચાર જણા છે મારા દીકરા. અમે જેલમાં હતા ને જોડી જોડીને અમે બે બે જણા બે હતા. હાલો ભાઈ સવારમાં 6 વાગ્યામાં આવે, હાલો ભાઈ જોડી જોડી, એટલે બે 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 હતા. આ તો ચાર ચાર જણા બેઠા જોડી જોડીમાં. વિચારો તમે કેવા ગુના કર્યા છે. અને એટલે અહીંથી સ્પષ્ટ થાય છે કે આવડી આ બધી કમિશનર, આવડી આ મ્યુનિસિપાલિટી કમિશનરની આ ભાવેશ જાની એ બધા રહ્યા ને, એ બધા ગમે એક માણસના નિયંત્રણમાં છે, બરોબર? આ કયો માણસ એ હું તમને કહીશ. જોવો છો ને તમે, આ બધું આખું નિયંત્રણ એક પાસેથી થાય, બરોબર? વિચાર કરો તમે, હિન્દુના નામે સ્મશાન બનાવવામાં આ લોકો કાવડિયા ખાઈ ગયા. ન્યાય આને નો, પબ્લિક જ્યાં શાંતિથી મરવા જાય ન્યાય આવડા કાવડિયા ખાઈ ગયા. એટલે મેં છેલ્લેથી કામ કર્યું. હજી તો આ નંબરિયા પડે છે સ્મશાનનું. મેં એટલે પેલા ઉપાડ્યું કામ ન્યાથી ઉપાડું. હા, બધા એમ કે ને આમ હોય ને તેમ હોય, ના ના ના, ઈ આમ જ હોય.
આમ જ હોય, સમજી ગયા? એટલે હજી તો આ નંબરિયા પડે, હજી તમે જોજો આમાં ચોકા છક્કા બાકી છે, બરાબર? પછી બીજા મુદ્દા ઉપર આવી જઈએ કે 18/2/2020 ના રોજ જામનગરમાં ચાલતું નવાનગર ન્યૂઝપેપરની અંદર એક આર્ટિકલ છપાણું, બરોબર? ઈ આર્ટિકલ હું તમને બતાવું. આ નવાનગર ન્યૂઝપેપરની અંદર આર્ટિકલ છપાણું કે ભાઈ કમાલ ખંભાળિયાથી જામનગર પ્રવેશ માર્ગ 15 મીટર ટૂંકાવી દેવામાં આવ્યો, બરોબર? આ આખું આર્ટિકલ છપાણું હતું, બરોબર? હવે એમાં વસ્તુ કેવી કઈ રીતની થઈ છે કે એમાં 18/2/2020 ના રોજ જામનગરમાં ચાલતું નવાનગરમાં ન્યૂઝપેપરમાં આવડો આર્ટિકલ આવ્યો, સમર્પણથી ખંભાળિયા જતો રસ્તો મેહુલ સિનેમાની સામે, બરોબર? એ 60 મીટરનો રસ્તો હતો. કેટલો? 60 મીટરનો. અને આ બધાએ એની આ 60 મીટરનો રસ્તો એની બાજુમાં આવેલું છે માધવ એવન્યુ, બરોબર? હજી તમે નોટ કરજો, મેં સમર્પણથી ખંભાળિયા જતો રસ્તો મેહુલ સિનેમાની સામે 60 મીટરનો જે રસ્તો છે એની બાજુમાં આવેલું છે માધવ એવન્યુ, સર્વે નંબર 1452, બરોબર? આ મહાનગરપાલિકાએ 17/9/2019 ના રોજ પાસ કર્યું માધવ એવન્યુ, બરોબર? હવે એનો નકશો તમે જોવો ને તો 60 મીટરનો રોડ 40 મીટરનો કરી નાખ્યો, 20 મીટર રોડ કરોડો રૂપિયા ખાઈ ગયા. હું કામ? એ માધવ એવન્યુ રહ્યું ને એ મહેશ વાડોતરિયાનું હતું. કેનું? ઈ માધવ એવન્યુ એનું હતું. એટલે આવડા લોકો 20 તો મેં આમાં તમે ઉગણો ભાવ, 60 મીટરનો રોડ 40 મીટરનો કરો, 20 મીટર એટલે આપને એમ થાય કે આપણે તો કપડા ધોવા જેટલી જગ્યા થઈ. ના ના ના, આમાં તો એ બધા બંગલા બનાવી લે, એ કાર્યક્રમ ખાઈ ગયા બધા, બરોબર? અને ન્યા કોઈ કાર્યવાહી ન થઈ, ન્યા કોઈ પ્રકારની કાંઈ આપને એમ લેવા દેવા વગરની કાર્યવાહી ન્યા ન થઈ. હું કામ? મહેશ વાડોતરિયાનું એવન્યુ હતું. અને મહેશ વાડોતરિયાની ઉપર કોણ, આગળ જાણીશું આપણે, બરોબર? હવે આ બધી પબ્લિક જોતી હોય ને, આ બધી તમે બધા કાર્યક્રમો કરતા હોય ને કારા કામો કરતા હોય, જોતી હોય ને પબ્લિક, ઈ પબ્લિકમાંથી આ બાબતે હાઈકોર્ટમાં પ્રવીણભાઈ મનસુખભાઈ ચોવટિયાએ પિટિશન કરી, બરોબર? કે ભાઈ આવી રીતના 60 મીટરનો રોડ હતો ને 40 મીટરનો નકશામાં બતાવ્યો, બરોબર? તો આ કઈક ખોટું થાય છે, બરોબર? મહેશ વાડોતરિયા અને જામનગર મહાનગરપાલિકા વિરુદ્ધ ખોટો નકશો પાસ કરી અને કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું ને આવી હાઈકોર્ટની અંદર પિટિશન થઈ. કોણે કરી? તો કે પ્રવીણભાઈ મનસુખભાઈ ચોવટિયાએ, બરોબર? પછી તમે જોજો આ ચક્રવ્યૂહ, આ હે ને મિત્રો, આ આખો કેસ ગોંડલ તરફ જાય છે. ગોંડલમાં જે રીતનું બન્યું હોય ને એ જ રીતનું જામનગરની અંદર બન્યું છે. મેં આમાં બે ને સરખાવ્યા કેસને.
બરોબર? આ પ્રવીણભાઈ ચોવટિયાએ પિટિશન કરી. પછી શું થયું? પછી 2020માં જયેશ પટેલ ઉપર ગુચ્છી ટોક દાખલ થઈ, બરોબર? અને એમાંય આ પિટિશન કરનાર પ્રવીણ મનસુખ ચોવટિયાને આમાં ગુચ્છી ટોકમાં આરોપી બનાવી દીધો. અને પિટિશન થઈ 2 માર્ચ 2020 ના રોજ અને ગુચ્છી ટોકની ફરિયાદ દાખલ થઈ 15 ઓક્ટોબર 2020 ના રોજ. તો આ તમે બધા લોકોની આંખોમાં ધૂળ નથી નાખતા, શું નાખો? તમને બધાને શું લાગે અમે હું કઈ ડેમે નાવા જઈશી? અમે તમને એમ હશે ને આ બધા ટુવલિયા લઈને ડેમે નાવા વાળા. ના, અમારે બાથરૂમ છે, અમે એમાં જ નાઈ છીએ. તમે જી સાવર જેલથી નાવશો ને અમે ઈ જ સાવર જેલથી નાઈ છીએ. એટલે તમને એમ હોય કે આને કોઈને કાંઈ ખબર પડવાની નથી, તો આ બધું ભૂલી જ જવાનું. બધુંય તમ તારે ખુલવાનું છે ને બધુંય ખોલી સજ. જોશો ને આ જામનગરની પબ્લિકની આંખોમાં આને બધાય ધોઈ નાખી. એમનેમ નથી થતું આ બધું. વિચારો તમે, ગોંડલની અંદર નિખિલ દોંગાએ ચૂંટણી લડવા માટેનું કીધું ને એટલે જયરાજસિંહને પેટમાં દુખ્યું, એટલે નિખિલ દોંગા ઉપર ગુચ્છી ટોક થઈ, બરોબર? ઈ જ પ્રશ્ન જામનગરની અંદર લઈ લ્યો. જયેશ પટેલે એની પેનલ ઊભી રાખી કોર્પોરેશનની અંદર, એટલે આ બધાને પેટમાં દુખ્યું એટલે જયેશ પટેલને ગાલ દીધો, ગુચ્છી ટોક કરી દીધી ભાઈ ઉપર. વિચારો તમે, સત્તાના પ્રેમી માણસો કપડા ઉતારે ઓજી. બહુ જાજુ ન બોલાય, પણ આ એક જ રસ્તો હે મિત્ર. સભાઓ કઈ રે, રેલી કઈ દે. જો જોયું ને રાજુ કરપડાના બચારા જેલમાં વયા ગયા. કેટલા નિર્દોષ ખેડૂતો જેલમાં બેઠા છે. આ કરો, આમાં તમને સફળતા મળશે. કેમાં? આમાં. પછી તમે એક વસ્તુ યાદ રાખો, જામનગરની અંદર અમે 3-4 ગામડા ફેર્યા તો અમને મળ્યું, જામનગરમાં છેલ્લા 15 વર્ષથી વોર્ડ નંબર 3માં ચૂંટાતા ગરીબોના નેતા એટલે રચનાબેન નંદાણીયા. કોણ? હજી હા હું ખોટો નથી પડતો ને? જામનગરની અંદર તમારે ગમે એ પ્રકારનું ગરીબોનું કામ હોય અને કોઈ હાથ ન ચાલતું હોય, તમે રચનાબેન નંદાણીયા પાસે જાઓ ને તમારો હાથ ચાલે. આ ચોખ્ખી વાત છે, બરાબર? તમે જોયું છે ને? હવે તમને એમ થતું હશે કે આ રત્નાબેન નંદાણીયા કોણ? તો રત્નાબેન નંદાણીયા એટલે વલ્લભભાઈ ઘેલુભાઈ માંડમના દીકરી, બરોબર? એટલે રચનાબેન માંડમ, બરોબર? પછી રચનાબેનના મેરેજ થઈ ગયા એટલે રચનાબેન એના સસરાની સરનેમ વાપરે, રચનાબેન નંદાણીયા. પણ છે રચનાબેન ઈ માંડમ, બરોબર? કારણ કે એવી રૂઢી હોય ને કે ભાઈ લગ્ન થઈ જાય એટલે આપણે આપણા સસરાની સરનેમ વાપરીએ, બરોબર? આ રચનાબેન માંડમે જામનગરની અંદર શું કામ કર્યા ને કેટલા લોકોએ કેટલો સપોર્ટ આપ્યો ને કોણ કોણ આગળ નો જવા દીધા ને કોણે કોણે રોકેટ ઉછોડ્યા ને કોણે કોણે હુતરી બમ ફોડ્યા ને, આ હું કહીશ નેક્સ્ટ વિડીયોમાં. આજ કાળી ચૌદશ છે, આજ નહીં. એટલે એક એક તમે જોવા જાવ ને તો જામનગરની અંદર આવા આ પ્રતિષ્ઠિત લોકો જે ગરીબોની સેવા કરે ને એને આવડા કોઈ આ ખૂટિયા આગળ જ નથી આવવા દેતા.
હા, ઈ તમે ઉદાહરણ જોઈ લ્યો રત્નાબેન નંદાણીયાનું. 15 વર્ષથી એમને થોડાક ચૂંટાય હે કે ઈ સેટિંગ કરીને ચૂંટાઈશ એવું તો નથી ને? તમારી આંખ સામે જ છે ને રત્નાબેન ચૂંટાય 15 વર્ષથી, એના કામથી ચૂંટાઈશ. અને એ કામ વિડીયો ફોટો ઉતારીને આમ ન્યૂઝપેપરમાં પેલા ફ્રન્ટ પેજમાં નથી છાપતા, એમને એનું કામ કરીને નીકળી જઈશ. બરોબર? આ આપણે અલગ વિડીયો એક બહુ વ્યવસ્થિત બનાવશું રત્નાબેન નંદાણીયાનો. હવે આવી જાય આપણે રિલાયન્સ ઉપર. <coughs> બરોબર? આના કાળા કાર્યક્રમો જોઈએ ને, હવે આપણે રિલાયન્સ ઉપર આવી જાય. બરોબર? જામજોધપુર તાલુકાના 12 ગામની 18,750 વીઘા જમીન 2023માં રિલાયન્સને આપી દીધી સરકારે. બરોબર? કેટલી? જામજોધપુર તાલુકાના 12 ગામની 18,750 વીઘા. બરોબર? હવે આ જમીન રિલાયન્સને આપવાથી ન્યાના ખેડૂતોને, ન્યાના માલધારીઓને હું કાર્યક્રમ, હું નુકસાન થયું ને હું તમને કહું. બરોબર? જોજો તમે, જામજોધપુરમાં વધારે પડતા માલધારીઓ અને ખેડૂતો વસે છે. બરોબર? અને ઈ માલધારી ઈ ખરાબાની જે જમીન હતી એની અંદર એની નીણ ઉગાડી અને એના ઢોરનું, પશુપાલકોનું, ઓલા પશુઓનું, ગાયોનું, આવું ભેહુંનું, આ બધું ગુજરાન ચલાવતા. અને એમાંથી જે દૂધની આવક થતી એનાથી એનું ઘર હાલતું. ખેડૂતો એના ખેતરની બાજુની અંદર ખરાબો પડ્યો હોય તો એની અંદર ગમે એ વાવીને ગુજરાન ચલાવતા. બરોબર? આ કાચીડાવે શું કર્યું? આ કાચીડાવે એ બધી ખેડૂતો પાસેથી જમીન ખાલી કરાવી અને માલધારીઓ પાસેથી ઓલી જે જમીનમાં એ બકરા ના ગાયું ભેહું ચરાવતા ને એ બધું બંધ કરી દીધું. એ બધી જમીન દઈ દીધી રિલાયન્સને. હવે માલધારી અને ખેડૂત ગરીબ માણસ એ બચારા એમાંથી પૈસા કમાતા અને ગુજરાન ચલાવતા, એની ઉપર ભાઠો લાગી ગયો. જે દૂધ નીકળે એની તો એ પૈસાની નીણ લેવા જાય, તો વાહે વધ્યું શું? આ બધું આ લાગી તમને. તમે ગાયું નાય કાવડિયા ખાઈ ગયા. હિન્દુત્વની વાત કરવા વાળા તમે મોટા મોટા બેનરો મૂકીને હાય હો ને હા હો કરવા વાળા અહીંયા કાવડિયા ખાઈ ગયા ને અહીંયા પૈસા ખાઈ ગયા, અહીંયા ગાયુંનું નીણ ખાઈ ગયા, ત્યાં કોઈ ચમરબંધી ન બોલ્યો. એક પણ ચમરબંધી નહીં કે છોડવામાં નહીં આવે, બાપ ચરવા માટે, બાકી કઈ કઈ કોઈ કાર્યક્રમ થાય નહીં એમાં. છોડવામાં ન આવે એનો મતલબ આ, બીજો કોઈ મતલબ નહીં એનો. વિચારો હવે આ મુદ્દે ખેડૂતોના મસીહે તો આપણે મસીહા તો ન કહેવાય, બરોબર? ખેડૂતોના કામ કરતા જામજોધપુરના ધારાસભ્ય એક પણ શબ્દ બોલ્યા નહીં. બરોબર? વિધાનસભાની અંદર આ મુદ્દો ઉપાડવો જોઈએ કે ન ઉપાડવો જોઈએ કે ભાઈ જો અમારા ખેડૂતોની ને અમારા માલધારીઓની જમીન આ પ્રાઇવેટ કંપનીઓ લઈ જાય છે, તો અમને પણ આનો કાર્યક્રમ કરી આપો. આ નથી દેખાતું. અહીંયા વાંધો આવે સાહેબ, અહીંયા વાંધો આવે. તમારે જે કરવાનું છે ને એ તમે કરતા નથી, હું કામ નથી કરતા.
જામજોધપુરના ધારાસભ્ય હું કામ નથી કરતા? આ આપણે એને પ્રશ્ન પૂછવો જોઈએ ને. જામજોધપુરની જનતાએ મત દીધા, ભાજપને મૂકીને આમ આદમી પાર્ટીને મત દીધા, ની તમને ચૂંટીને બેહાર્યા. તમારો પહેલો પ્રશ્ન આ ખેડૂતોના પાટા પેટ ઉપર પાટા મારી જાવ છો ને, આ એને પેલા પકડવાનો તમારો પહેલો પ્રશ્ન આવે. ઈ કોઈ જોયું નહીં, બરોબર? પણ એનો અમે તોડ કાઢી આવ્યા કે ઈ જનપ્રતિનિધિના ફોટા પરિમલ નથવાણીના છોકરા હારે ઘણા બધા છે. એટલે આપણે ફોટા જોતા એવું થાય કે નહીં, સારા સંબંધો હોવા જોઈએ. તો સારા સંબંધ હોવા જોઈએ તો રિલાયન્સ તો પરિમલ નથવાણીનું છે, એટલે આ ભાઈ ક્યાંથી બોલવાના, બરાબર ને? એટલે આ કોઈ ન બોલ્યા, કશો વાંધો નહીં, આપને કાંઈ વાંધો નહીં, અમે બોલાવશું, સમજી ગયા? કારણ કે તમે અમને પોલીસ સ્ટેશને ફિટ કરશો, તમે અમને એલસીબી માં ફિટ કરશો, કોર્ટમાં નહીં. હું કોર્ટમાં નહીં, કોર્ટમાં તો અમે પહોંચી જાય ને તમ તારે, કાંઈ વાંધો નહીં, બરોબર? આ બધોય તમે કાર્યક્રમો જોયા, બરોબર? અને આ બાબતે સડોદર ગામના કેટલા લોકોએ આ બાબતે રજૂઆત કરી, કલેક્ટરમાં, જનપ્રતિનિધિને, સાંસદને, ધારાસભ્યને, મહામંત્રીને, બધાને કોઈએ જવાબ દીધો નહીં. જામનગરના ખેડૂતોની જમીન ગઈ, માલધારીઓના ચાર ઢોલના ચારવા માટેનો ખરાબો ગયો, કોઈ બોલ્યું નહીં, બરોબર? હવે આમાં કાર્યક્રમ થયો છે કે આ હું તમને જો, હું કઈ આમ આ હવામાં તીર નથી મારતો, આમ જો આ તમને બતાવું, આ મારું આર્ટિકલ નથી, જામનગર મિરરનું આર્ટિકલ છે કે ભાઈ રિલાયન્સને પાણીના ભાવે 7413 એકર જમીન ખેરાત, બરોબર? જો આમાં તમે જો જામનગરના ઉદ્યોગકારો આ રીતે ભાડા પટ્ટાની જમીનોનો શા માટે ન મળી શકે, જોવો તમે, બરોબર? આ એટલે મારા ઘરનું નથી, આ તમે જોવો જ છો ને. હા, તમને એમ ન થાય કે આ ભાઈ ક્યાંકથી લઈ આવ્યા, એટલે હું તમને બતાવી દઉં, બરોબર? એટલે ખોટું તમને કોઈ કાર્યક્રમ થાય નહીં. નેક્સ્ટ વિડીયો મિત્રો, આ બધા આર્મીની 900 મીટર ને આમાં આર્મી કેમ્પ હોય ને એની 900 મીટરની રેન્જમાં કાંઈ કરી ન હગીએ, દેશની સુરક્ષાનો સવાલ આવે. આવડા હવે ન્યા 5-5 લાખ રૂપિયાની જમીનો લઈ લીધી, ન્યા બિલ્ડિંગો મોટા કરી દીધા છે. ઈ આપણે કાર્યક્રમ કરશું. અને જેટલા વ્હાઈટ કોલર નેતાઓ છે ને, જી જમીનોના પૈસા ખાઈ ગયા નાના ખેડૂતોના, આટલો થપ્પો છે જો આટલો. પણ તમને માતાની દયા કે દિવાળી નડી ગઈ, સમજી ગયા? નકર તમને બહુ મજા આવે. હજી હું તમને એક વસ્તુ બતાવું, એટલે આને એમ થાય નહીં કે આપને કઈ બતાવતા નથી યાર, બરોબર? જો આ રહી પેલી આરટીઆઈ, તમે જોજો મિત્રો, આ શું પ્રભાબેન બેચરભાઈ બુચ, મહાકાળી મંદિર પાસે, લોટિયા ગામ, જામનગર જિલ્લો, બરોબર? આમાં તમે મુદ્દા જોજો, બરોબર? જો અમો અરજદાર દ્વારા માંગવામાં આવેલ માહિતી આપો, બરોબર? જામનગર મહાનગરપાલિકાના હસ્તના લહેર તળાવ નજીક આવેલ સ્મશાન ગૃહમાં છેલ્લા 3 વર્ષમાં કુલ કેટલી અંતિમ ક્રિયા કરવા માંડી? હા, અને આ ભાઈ આરટીઆઈ નો જવાબ હું દીધો તમને ખબર છે? મહાનગરપાલિકા, હું તમને જવાબ બતાવું એનો.
બરોબર? હું તમને જવાબ બતાવું મહાનગરપાલિકાનો. જો આ એને જવાબ આપ્યો, બરોબર, કે પ્રતિશ્રી પ્રભાબેન બેચરભાઈ બુસા, બરોબર, વિષય મરણની માહિતી માગવા માટે સવિનય સાથ ઉપરોક્ત વિષય સંદર્ભે આપણે સ્પષ્ટતાપૂર્વક જણાવવાનું થાય છે કે જામનગરની સમીપ આવેલા લહેર તળાવ હકીકતમાં અત્રેની કચેરીની કાર્ય ક્ષેત્રની હદમાં આવતી નથી. જોજો, આપણા ડેપ્યુટી કમિશનર હાઈકોર્ટની અંદર એવું કહે કે અમારે ત્રણ શમશાન છે, અને મહાનગરપાલિકાને આરટીઆઈ કરીને પૂછો ને તો એમ કે અમારી હદમાં જ નથી આવતું. જોજો તમે, એની હદમાં કયા શમશાન આવે છે તો એને લગભગ જો અહીં લખીને આપ્યું હતું, હું તમને બતાવું. જા રહ્યા, જો જોજો, મહાનગર હાલમાં જામનગર મહાનગરપાલિકા કોર્પોરેશનની હદમાં બે જ સ્મશાન ગૃહો આવે છે. માણેકબાગ સુખધામ નાગનાથ ગેટ સમીપ તેમજ શ્રી મોક્ષ મંદિર સમિતિ મોમાઈનગર. બરાબર, જોજો હવે આરટીઆઈમાં આ લોકો એવું કે છે, આ જો આ મારી ઘરની બનાવેલી નથી, આ મહાનગરપાલિકાની જ છે. આ તમે જોજો, તમને એમ ન થાય કે આ જો છે, બરોબર, અને જવાબ એનો જ આપેલો છે, બરોબર. હવે એક બાજુ મહાનગરપાલિકા એમ કે છે કે અમે તો જામનગરમાં બે જ શમશાન એના, આ ડેપ્યુટી મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર હાઈકોર્ટની અંદર એવો જવાબ દે કે જામનગરમાં ત્રણ શમશાન છે. આ બધાએ કોર્ટને રોડે ચડાવી. હા, કોર્ટનું ઉલ્લંઘન જ કહેવાય ને, કોર્ટમાં ખોટા જવાબો રજૂ કર્યા. જોવો તમે, હવે આ આપને બધાને હું સાચા જવાબ દેવાના? કોર્ટને સાચું નથી બોલતા આવડા, તો આપણે બધાને હું સાચા જવાબ દેવા? તમે વિચારો એટલું. આ રીતે બધાને ફસાવ્યા. હું કામે? સત્તા અને પૈસા, સત્તા અને પૈસા. આ જોયા છે અમે. હા, 15-15 હજાર કરોડના માલિક આવે ને, જોયા છે, જો આમ બેઠા હોય, અમે જોયા છે. પૈસાનું સાહેબ કાંઈ નથી આવતું. ગરીબોની દુઆ લ્યો તો માતા રાજી થાય. પૈસા તો બધાય પાસે હોય, સમય ગમે તે દી બદલાય, નક્કી થોડુંક છે. હવારે જોવાની આ તમે જોતા નથી, સંઘવી સાહેબ નાયબ મુખ્યમંત્રી નથી, મુખ્યમંત્રી થાય. અને આપણા કહેવા મુજબ નરેન્દ્ર મોદી સાહેબે આપણું માન રાખ્યું, બરોબર. મેં પોસ્ટ મૂકી હતી બહુ ઘણા સમય પહેલા કે ભાઈ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ મુખ્યમંત્રી એના એ રાખજો, મોદી સાહેબે એના એ રાખ્યા, બરોબર. અને જામનગરની અંદર વ્યવસ્થિત રીતે આપણે હમણાં પાછા મળવા જાવશું ને એટલે પાછી વ્યવસ્થિત રજૂઆત કરશું. ગોંડલ બાબતે થઈ ગઈ, હવે જામનગર બાબતે. હું કામ તમે ગરીબોના રૂપિયા ખાઈ ગયા એટલા માટે. હા, અને જેટલું પણ છે, જેટલું પણ આ કાર્યક્રમ છે, બધો આપણી પાસે પ્રૂફ પુરાવા, કોઈ મોઢે બોલેલી, કોઈ કાને સાંભળેલી, કોઈ ભરમાવેલી વાતો નહીં, ઓ બધાય પ્રૂફ પુરાવા સાથે, બરોબર. અને દિવાળી પછી નવું વર્ષ કરજો, નવા વર્ષ ને દી નવા હિસાબના ચોપડા હું તમને બતાવીશ. 5 કરોડ ને 15 કરોડ ને પછી 59 લાખ ને 47 લાખ, અને આમાં તો લાઈન છે આખી, એક બે બિલ્ડર નથી, આખી લાઈન છે.
હા, આખી લાઈન છે. એક પણ ચમરબંધીને મૂકવામાં નહીં આવે, એક પણ ચમરબંધી, તમામના પ્રૂફ મૂકીશ. હું કામ ગરીબોના રૂપિયા ખાઈ ગયા તમે, કેના ગરીબોના રૂપિયા ખાઈ ગયા. એટલે મજા આવવાની છે મિત્રો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં કે આવડા હવે મિલિટરી બેઝની આજુબાજુની 900 મીટરની જમીનમાં આવડાવે કેવડાનું કૌભાંડ કર્યું અને એક નવા સર્વે નંબર બાબતે ને નવા સર્વે નંબરમાં કેટલાની રોકડની લેતી દેતી થઈને કેટલા લોકોને નુકસાન ગયું, આ આપણે નેક્સ્ટ વિડીયોમાં મૂકશું. એટલે મળીએ. કાળી ચૌદશની હાર્દિક શુભકામના. માતા બધાને સુખી રાખે ને કાલે દિવાળીની પણ હાર્દિક હાર્દિક શુભકામના. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, તા માટે જય સરદાર. અને હા, સરદાર સાહેબની હમણાં જયંતિ આવે છે, તૈયાર થઈ જાજો નવા ધડાકા સાથે. જયેશ રાદડિયા પણ નવો ધડાકો કરશે અને ગુજરાતની અંદર સરદાર સાહેબની જન્મ જયંતિ ને દે પાટીદારો પણ મોટો ધડાકો કરશે. કોઈએ બીવા બીવાની જરૂર નથી, મજા મજા જવાની, માતા માતા કરો, બધું સારું થવાનું તમ તારે. મળીએ મિત્ર.